भारत माता की जय। भारत माता की जय। महात्मा गांधी जी की जय। महात्मा गांधी जी की जय। एक सिक्का चांदी का, एक सिक्का चांदी का। जय जवान जय किसान, जय जवान जय किसान। वंदे मातरम, वंदे मातरम।
બોલાવો છોકરીઓ. પવન પવન પછી બોલાવો. તમારા નારા બોલાવી દો.
गली गली में नारा है, भारत देश हमारा है। गली गली में नारा है, भारत देश हमारा है। सरदार वल्लभ भाई पटेल की जय। सरदार वल्लभ भाई पटेल की जय। सुभाष चंद्र बोस की जय। सुभाष चंद्र बोस की जय। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। आधी रोटी खाएंगे, देश को बचाएंगे। आधी रोटी खाएंगे, देश को बचाएंगे।
એક સાથ વિશ્રામ. આજના પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિન નિમિત્તે આપણી શાળામાં પ્રમુખશ્રી તરીકે આપણે શ્રીમતી મધુબેનને વરણી કરી હતી. એમણે આપણું પ્રોગ્રામ શોભાવ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે દરેક પ્રોગ્રામમાં કોઈ પણ આપણા શાળામાં કાર્યક્રમ હોય તો આપણા વિપુલભાઈ હંમેશા હાજર રહે છે અને સ્વતંત્ર પર્વની આપણને ખૂબ સરસ માહિતગાર કરે છે. વર્તમાન, ભૂતકાળ અને શિક્ષણ વિશે આપણને ખૂબ જ સારી સમજ આપે છે. તો આ તબક્કે એમનો આભાર વ્યક્ત કરીએ. તે પહેલાં મારે તમને બે વાત એ કરવી છે કે આપણે જોયું કે અત્યારે આ બાળક ચક્કર ખાઈને પડી ગયું. આપણી શાળામાં સરકાર અને ટ્રાઇબલ તરફથી દરરોજનું દૂધ આવે છે. અમે ખૂબ સમજાવીએ છીએ, પણ આજે ખૂબ બધા વાલી છે તો મને જોઈને આનંદ થાય છે કે તમારા બાળકને જરાક સમજાવો. બસો ગ્રામ દૂધ આવે છે અને ફ્લેવર વાળું આવે છે, ખૂબ સારું આવે છે. આપણા શિક્ષકો પણ પીએ છે, અમે પણ પીએ છીએ, પણ આ બાળકો પીતા નથી. હવે જે બાળકનો સ્ટેમિના પંદર મિનિટ ઊભા રહેવાનો નથી એ કેટલો કુપોષિત થશે? હા, કુપોષિત જ કહે છે એટલા માટે મિત્રો કે એ બાળક જો રોજ દૂધ પી તો એને આ પ્રોબ્લેમ નહીં આવે અને મફતમાં મળે છે. આ જ ફ્લેવરનું દૂધ આપણે બજારમાં લેવામાં જઈએ તો છત્રીસ રૂપિયામાં મળે છે, આપણને મફત આપે છે. બીજી એક વાત કરું મિત્રો કે ઘણા બધા બાળકો ટિફિન લઈને આવે છે, કોઈ ચટણી હાથે કોઈ ખાય છે, કોઈ મતલબ કે શાકભાજી જેવું એના હાથે ખાય છે, લાવે એની નાની મળે, બાર વાગે ખાઈ લે અને ખૂબ સરસ મધ્યાહનનું ખાવાનું અત્યારે મળે છે, ખૂબ સરસ. અમારા ટીચરો રોજ ખાય છે અને રોજ.
હોય છે. તો તમારા બાળકને સમજાવો, તમે ટિફિન ભરી આપો, કાંઈ વાંધો નહીં મળે, મોકલાવો એને, ખાઈ લે. પણ બપોરનું જે જમવાનું મળે છે, થેપલા છે, રોટલી છે, દાળ ઢોકળી છે, દાળ ભાત છે, સુખડી છે, ખીચડી છે. હવે દરેક શાકભાજી નાખેલી ખીચડી આવે છે, આપણા બાળકો જમતા નથી. અમે ખૂબ કહીએ છીએ, તો તમે જરાક તમારા બાળકને સમજાવો જેથી કરીને એ લોકો પોષણ મેળવે. તો આવો મતલબ કે આજે તો એક પડ્યું, ગઈકાલે અમે પ્રેક્ટિસ કરતા હતા, જરાક તાપ હતો તો મિનિમમ દસેક છોકરાઓને ચક્કર આવ્યા. એનો મતલબ કે બ્લડ ઓછું, એના લીધે ચક્કર આવે આપણાને. એટલે તમારા બાળકને તમે જરાક સમજાવો અને સ્કૂલમાં જે દૂધ આવે છે અને જે ખાવાનું આવે છે તે વ્યવસ્થિત ખાય એવું તમે કહેજો. અમે તો પ્રયત્ન કરતા જ છીએ. ત્રીજી એક વસ્તુ મિત્રો છે, આજે સાતમા અને આઠમા વાળી જે કન્યા છે એ લોકોને નવસારી જિલ્લા પંચાયત સ્વભંડોળ ગ્રાન્ટમાંથી અને ડીડીઓ મેડમના અંડરમાં સક્ષમ યુવિકાનો પ્રોગ્રામ શરૂ થયો છે આપણે ત્યાં સોમવારથી. એ જે પ્રોગ્રામ છે એ સોમ, બુધ અને શુક્ર, એમાં જે આ બાળાઓ છે એ લોકોને આ મતલબ કે એ જ પ્રમાણે જે વધે છે એમાં જે તકલીફ આવે છે, શારીરિક ફેરફારો થાય છે, એમાં એ લોકોના ચાલીસ સેશનો છે. અલગ અલગ ડોક્ટર ડોક્ટર લોકો છે, નર્સ લોકો આવશે, બેંકવાળા આવશે, ટોટલ એ લોકોને મતલબ કે ગાઈડ કરશે. માસિક ધર્મથી માંડીને બધા પ્રોગ્રામો છે એમાં. તો જે સાતમા અને આઠમાના વાલીઓ છે, આમ તો બાળકો આવી જ જાય છે, પણ તમને એટલા માટે જાણ કરું કે એ લોકોનો સાડા નવ થી સાડા સમય પહેલા ક્લાસ શરૂ થાય ને.